My name is Lumbani Swastik. I study in standard 9th and today is my thought. Never stop learning because life never stops teaching. અર્થાત શીખવાનું ચાલુ રાખજો, કારણ કે જીવન શીખવવાનું ચાલુ જ રાખશે.
શિક્ષક મિત્રો, બાળકો, આજે આપણી વચ્ચે ખૂબ સિરિયલના જાણીતા કલાકાર, અભિનેતા ભાઈ શ્રી કૃણાલભાઈ પંડિત અને એમનો પરિવાર ઉપસ્થિત છે, ત્યારે આપણે તેમને આવકારીએ, સ્વાગત કરીએ. શ્રી કૃણાલભાઈ પંડિતને આવકારવા માટે યાત્રાનો આનંદ બુક અર્પણ કરશે અમારા હર્ષભાઈ સોની. સંસાર રથના મિત્રો બે પૈડા હોય છે, એવા કુણાલભાઈના જીવનસાથી દિવ્યાબેનનું સ્નેહના ગુલદસ્તાથી અભિવાદન કરશે અંકિતાબેન ચૌહાણ. અભિનયના ક્ષેત્રે સંઘર્ષ કરીને પોતાનું જેમણે નામ બનાવ્યું છે એવા કુણાલભાઈ પંડિતને સંસ્થાના આચાર્યશ્રી સ્નેહનો ગુલદસ્તો અર્પણ કરી આવકારશે. મિત્રો, આજે જોગાનું જોગ શ્રી કુણાલભાઈનો જન્મદિવસ છે, ત્યારે આપણે સૌ એને સેલિબ્રેટ કરીએ.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you Krunalbhai, happy birthday to you.
Happy birthday to you, Krunalbhai, happy birthday to you. Happy birthday to you, Krunalbhai, happy birthday to you.
મિત્રો, શબ્દના ચોગાનમાં અભિનયનો ઉજાસ પાથરનાર કૃણાલભાઈ પંડિત સાથે આપણે થોડો સંવાદ કરીશું, જેથી કરીને તમને એમની અભિનય કલાનો થોડો પરિચય મળે. આમ તો કૃણાલભાઈ ત્રીજી વખત આપણી સંસ્થામાં આવી રહ્યા છે. 2 દિવસથી આપણા જ પરિસરમાં બાળકોની ચહલ પહલ નિહાળી એ ખૂબ જ પ્રભાવિત છે. બાળકો એમને ખૂબ જ ગમે છે. ત્યારે અભિનયના જે ચાર પાસાઓ છે, જેમાં હું કહું છું તેમ શબ્દના ચોગાનમાં અભિનયનો ઉજાસ પાથર્યો છે જેમણે, એ ચારે ચાર પાસામાં મહદઅંશે કલાકારની ત્રણ અભિનયના જે પાસાઓ છે એમાં મહત્ત્વની ભૂમિકા હોય છે. આ ભૂમિકા જેમણે ભજવી છે સડુકાઈથી, પોતાની કારકિર્દીને બનાવવા માટે જેમણે સંઘર્ષ કર્યો છે, એવા કુણાલભાઈ સાથે કેટલીક વાતો કરવી છે. સૌથી પહેલાં મને પ્રશ્ન થાય કે કુણાલભાઈ, તમારી આ યાત્રાનો આરંભ કઈ રીતે થયો એની ટૂંકમાં મને વાત કરશો, જેથી કરીને અમારા બાળકો એના વિશે જાણી શકે.
સૌથી પહેલાં તો હું આપ સૌનો આભાર માનું છું અને પોતાને હું ભાગ્યશાળી માનું છું કે અહીંયા આગળ આવીને મારો જન્મદિવસ મારા પરિવાર સાથે અને તમારો, એટલે જે હવે લગભગ મારા પરિવાર જેવો થઈ ગયો છે, એમની સાથે ઉજવવાનો મને મોકો મળે છે. આપ સૌનો પ્રેમ, ખરેખર બહુ બહુ આનંદ થાય છે અહીંયા આગળ આવીને. અને કારકિર્દીની શરૂઆત, લાભુભાઈ, કહું તો હું નોકરી કરતો હતો ઈટીવીમાં અને કોઈ ઈચ્છા નહોતી એક્ટિંગ કરવાની કે એક્ટર બનવાની, પણ અમારા એક એક્ટર મિત્રનો એક્સિડન્ટ થયો અને અમારે એપિસોડ કાઢવાનો હતો આખી રાતમાં, તો એને હોસ્પિટલ મોકલીને પછી એનું કામ જે હતું એ મેં કર્યું અને ત્યાંથી આ બધી શરૂઆત થઈ. એટલે પછી આમ જરાક એમ એક મિત્ર હતો મારો જે મને કે યાર, તું સારું કરે છે, તું કર.
તો આપણે કહીએ ને કે ભાઈ, મિત્રો હોય અમુક જે આમ તમને ચણાના ઝાડ પર ચડાવી દે, તો આવી રીતે ચડાવ્યો. તો હવે આ ચાલુ છે, તમારા બધાનો આશીર્વાદ છે.
તમારો આ રીતે અભિનયમાં જ્યારે પ્રવેશ થયો ત્યારે પ્રથમ જ્યારે તમે રોલ ભજવો ત્યારે તમને કેવો અહેસાસ, કેવી અનુભૂતિ થતી હતી?
<laughs> ત્યારે તો બહુ જ, જેમ કે મેં કહ્યું, હું ઈટીવીમાં નોકરી કરતો હતો અને ડિરેક્ટરે કહ્યું જ્યારે કે ભાઈ, તમે બેસો, કારણ કે આપણે આપણું કામ પૂરું પાડવાનું છે, તો ખૂબ ડર લાગેલો. એટલે ડર તો આજે પણ લાગે છે, પણ ત્યારે નવું નવું હતું તો કંઈ સમજણ જ નહોતી. તો એમણે ડિરેક્ટરે કહ્યું કે ભાઈ, તમે ચિંતા નહીં કરો, હું તમને એક્શન કહું એટલે તમારે બોલવાનું ચાલુ કરવાનું અને કટ કહું એટલે તમારે રોકાઈ જવાનું. પણ એ અનુભવ ખૂબ સરસ રહ્યો, ઘણું બધું શીખ્યો અને આજે પણ જ્યારે સારા સારા મોટા મોટા કલાકારો સાથે કામ કરવાનો મોકો મળે છે ત્યારે પણ ઘણું ઘણું શીખવા મળે છે.
કોઈ પણ ચરિત્રની વચ્ચે આપણે જ્યારે જવું હોય ત્યારે મેં અનુભવ્યું છે કે ચરિત્રની સુધી પહોંચવા માટે શબ્દ અને એને પામવા માટે અભિનય, આ બેયનો જ્યારે સમન્વય થઈ જાય છે ત્યારે એક કહાની અસ્તિત્વ પોતાનું લે છે. આ કહાનીને જ્યારે તમારે પ્રસ્તુત કરવાની હોય, કોઈ કિરદાર તમારે ભજવવાનો હોય, ત્યારે કિરદાર તરીકે તમારી ભૂમિકા જેમ આપણે સંસારમાં આપણે પોતે ભજવતા હોઈએ છીએ એમ તમારી જ્યારે ભૂમિકા તમને આપી દેવામાં આવે ત્યારે એ ભૂમિકાને ન્યાય આપવા માટે ખાસ તમે કઈ બાબત ઉપર ચિંતન કરો છો અને કેના પર ધ્યાન આપો છો વધારે?
જ્યારે કોઈ કેરેક્ટર જ્યારે આપવામાં આવે છે ત્યારે એમાં ઘણી બધી વસ્તુઓ કે ભાઈ, આજે આપણે પોતે પણ આપણી પર્સનલ લાઈફમાં આપણે દરેક સિચ્યુએશન પ્રમાણે આપણે આપણું રિએક્શન આપણું હોય છે. તો એ જ પ્રમાણે એ જે જ્યારે કેરેક્ટર જ્યારે આપવામાં આવે છે ત્યારે એનું બેકગ્રાઉન્ડ શું છે અને એ કઈ સિચ્યુએશનમાંથી એ કેરેક્ટર જઈ રહ્યું છે એ રાઇટર દ્વારા લખાઈને આવે છે. અને જ્યારે કલાકારનું તો બહુ પછી મંતવ્ય પેલું હોય છે, પણ એના પછી એના પહેલાં ડિરેક્ટર સાહેબ હોય છે, તો એમણે આ કેરેક્ટર લઈને કેવી રીતે એમણે વિચારેલું છે કે ભાઈ, આ કેરેક્ટર કેવું હશે, તો એની પણ અમને થોડીક રૂપરેખા આપવામાં આવે છે. અને પછી અમારા તરફથી એમાં થોડુંક ઇમ્પ્રોવાઇઝ કરીને, એડિશન કરીને કે ભાઈ, અમુક સિચ્યુએશનમાં કેરેક્ટર કેવી રીતે બિહેવ કરશે એ રીતે કરવામાં આવે છે.
તમે એક અભિનેતા તરીકે તમારો પોતાનો રોલ, તમારી ભૂમિકા ભજવવા માટે ખૂબ જ સાવધાની રાખો છો. તમે કહ્યું કે રાઇટર જે પોતાના વિચારો મૂકવા માગે છે એને મંચ ઉપર અથવા તો પોતાના અભિનય દ્વારા લોકો સુધી કેમ પહોંચાડવા એના માટે તમે જે સાવધાની રાખો છો, એવું જ મને તમને ઈશ્વરે એક પોતાની ભૂમિકા ભજવવા માટે અહીંયા મોકલ્યા છે. એક કલાકાર તરીકે જ આપણે સૌ પોતાનો કિરદાર ભજવી રહ્યા છીએ.
બરોબર
હું લાભુભાઈ સોનાણી હોઉં, તમે કુણાલભાઈ પંડિત છો, આવા બધા જ બાળકો બેઠા છે, પોતપોતાનું નામ ધરાવે છે, એ પોતાનો એક રોલ ભજવે છે.
જી.
તો જે રીતે કલાકાર એક રાઇટરને ન્યાય આપવા માટે એટલો બધો તત્પર હોય છે, મહેનત કરતો હોય છે, એના માટે પ્રેક્ટિસ કરતો હોય છે, વારંવાર એ રોલ ભજવતો હોય છે, પણ વાસ્તવિક જીવનની અંદર આપણે એટલા જાગૃત નથી, ત્યારે કલાકાર એના દ્વારા, આ અભિનય દ્વારા વ્યક્તિને જાગૃત કરી શકે અને કરે તો કેવી રીતે કરી શકે, એમાં તમારું કંઈ કહેવું છે?
ભાઈ, હવે આમાં એવું છે કે આજે જ્યારે કોઈ કેરેક્ટર અમને આપવામાં આવે ત્યારે એ કેરેક્ટર પ્રમાણે હું એમ વિચાર કરું કે ભાઈ, આવું મેં કોઈ કેરેક્ટર કોઈ રિયલ લાઈફમાં મેં જોયું હતું કે નહીં. અને ઘણી બધી વખત એવું થાય છે કે ક્યાંક ને ક્યાંક તમે કોકને કોકને કોઈક જગ્યા પર મળ્યા હો છો, તો એક કલાકાર તરીકે હું એ એક વસ્તુ એક એની કંઈક યાદ રહી ગઈ હોય કે કોઈક અમુક કોઈક એનું જેસ્ચર યાદ રહી ગયું હોય અને એ અમે પડદા પર અમે લોકો લાવીએ છીએ અને પછી જ્યારે ઓડિયન્સ જુએ છે તો ત્યારે એ રિલેટ કરે છે કે ભાઈ, આ કેરેક્ટર તો આપણા જેવું જ છે. અને એટલા માટે ફિલ્મો છે કે ટીવીનું જે અમુક પાત્રો છે એ આપણને આજીવન યાદ રહી જાય છે અને આપણા પર્સનલ લાઈફમાં પણ એ ચેન્જ લાવવા માટે ઘણી બધી હદે એ કેરેક્ટર્સ ઉપયોગી થતા હોય છે.
તમે એવું માનો છો કે અભિનયના મોરચા પર ભજવાતું કેરેક્ટર એ વ્યક્તિના જીવનમાં પરિવર્તન લાવી શકે?
બિલકુલ લાવી શકે છે, બિલકુલ. પણ એ પછી એ વ્યક્તિ પર છે કે એને એ અપનાવવું કે નહીં.
હમણાં આપ સૌ જાણો છો એમ લાલો ફિલ્મ ખૂબ જ જાણીતી બની છે. એમાંનું એક પાત્ર જે છે લાલો, એ ફસાય છે અને પછી એમાંથી એનું જે જીવન બદલાય છે, પલટાય છે, એના વિચારો બદલાય છે, સાચો પ્રેમ શું છે એને ત્યાં શીખવા મળે છે.
હા,
એ કલાકાર તરીકે જે રીતે ભૂમિકા મુકાણી છે, એવી ભૂમિકા તમને કોઈ તમારા પાત્ર દરમિયાન અથવા તો કોઈ તમારા રોલ દરમિયાન એવી તમને યાદ રહી ગઈ હોય, સ્પર્શી ગઈ હોય, તો એવી કોઈ વાત હોય, જે રીતે મેં લાલાની વાત કરી એવું તમને કોઈ પાત્ર તમારા કાર્યકાળ દરમિયાન ભજવવા મળ્યું હોય અથવા તો તમને એ તમારા વસી ગયું હોય તમારા મનની અંદર, તો એવું કોઈ પાત્ર વિશે વાત કરશો?
મેં અત્યાર સુધી જેટલા પણ પાત્રો ભજવ્યા છે બધા જ મને બહુ પ્રિય છે. અને ફિલ્મમાં હમણાં એક બધું ઓલરાઈટ છે કરીને ગુજરાતી ફિલ્મ આવવાની છે, એમાં એ મારું જે પાત્ર હતું એ બહુ મજાનું છે. એક ઝમકુડી કરીને ફિલ્મ આવી હતી, તો એનું પણ પાત્ર મને ખૂબ ખૂબ ગમી ગયું. એટલે બહુ બહુ મજા કરી હતી અમે. અને સિરિયલમાં એક બડી દૂર સે આયે કરીને એક સિરિયલ હતી સબ ટીવીની, તો એનું જે પાત્ર હતું એટલે એક નંબરનો આળસુ, એટલે પોતે કંઈ કામ કરવાનું નહીં ને બીજા પાસે આપણું પોતાનું કામ કરાવડાવવાનું. તો એ જે કેરેક્ટર એ જે હતું એમાં એટલે આમ મજા પડી ગઈ છે. હવે એનાથી જે લોકોએ જોયું એ લોકોના જીવનમાં શું ફેરફાર આવ્યો એમાં હું જવાબદારી લેવા માંગતો નથી, કારણ કે જો મને જોઈને કોઈ આળસુ થાય, કોઈ કામની આળસ કરે, તો હવે હું એમાં શું કરી શકું?
વાહ ભાઈ વાહ. અભિનયના પાત્રની તમે એક બહુ જે વાત કરી, એક નંબરનો આળસુ, વાસ્તવિક જીવનમાં પણ ડગલે ને પગલે કંઈક ને કંઈક આપણે પણ એનો ભોગ બનતા હોઈએ છીએ. પણ આ કિરદાર પાસેથી એટલું શીખવા મળે કે એક આળસુ તરીકે વ્યક્તિ પોતાનો આનંદ તો ઉઠાવે જ છે, કાંઈ નહીં કરીને પણ. તો તમને એવું લાગે છે કે આ જીવન જે છે એ ખરા અર્થમાં તો આનંદ અને માણવાનો આપણા માટેનો એક કિરદાર છે. તમે આમાં શું કહેશો?
બિલકુલ, આપણે બહુ ભાગ્યશાળી છે કે આપણને આ માનવ દેહ મળ્યો છે અને દરેક ક્ષણે ક્ષણ આપણે માણવી જોઈએ. ડિફિકલ્ટીઝને બધું તો બધાની લાઈફમાં આવે જ છે, પણ તમે જેટલું એને સહજતાથી લો એ એટલું ઇઝી થઈ જાય છે એને એમાંથી પાર પડવું. જેમ કે હવે પ્રભુ શ્રી રામના જીવનમાં 14 વર્ષનો વનવાસ આવ્યો, તો એ વસ્તુને લઈને બેસી રડતા ન રહ્યા, એમણે એક્સેપ્ટ કરી અને જીવનમાં આગળ વધ્યા. તો આપણી પણ લાઈફમાં મુશ્કેલીઓ આવે પણ આપણે જ એને એટલી મોટી બનાવી દઈએ છીએ કે આપણે આમ માથું પકડીને બેસી જઈએ કે અરે બાપરે, હવે શું કરવું? પણ એવું નથી. એનો પણ આનંદ લો, મજા માણો અને આ સમય પણ જશે એ વસ્તુને ધ્યેય બનાવી દો.
કૃણાલભાઈ, ખરેખર આજે તમારી સાથે હૈયાની હવેલી ખોલીને શબ્દના ચોગાનમાં બેસી કેટલીક પ્રેમોની વાત, જેમાં મારે તમને કહેવું છે કે પતિ પત્ની એક એવું પાત્ર છે કે જીવનમાં જ્યારે બંને ભેગા થાય છે ને ત્યારે વાસ્તવિક જીવનની શરૂઆત થાય છે. તો તમારા જીવનનો પડાવ કેવી રીતે આરંભાયો એની વાત કરશો?
અરે બહુ જ કમાલની ઘટના હતી એ. અમે લોકો એક મુંબઈમાં વસઈમાં એક જંગલમાં એક મંદિર છે, તો ત્યાં આગળ મારા ધર્મપત્ની એમના ફેમિલી સાથે જતા, તો ત્યાં આગળ મારું પણ જવાનું થયું અને ત્યાં આગળ અમે લોકો મળ્યા અને ત્યાં આગળ મિત્રતા થઈ અને પછી બધી વાતો, અને આજે 20 વર્ષ પૂરા થયા અમને લગ્ન જીવનમાં.
અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you.
તો તમારા કાર્યક્ષેત્રની અંદર દિવ્યાબેનનું પ્રોત્સાહન તમને કેવી રીતે મળે છે?
પૂરેપૂરું એમનું જ પ્રોત્સાહન. એટલે એક સમય જ્યારે હતો જ્યારે કોઈ જ કામ નહોતું, તો એમણે જ પ્રોત્સાહન આપ્યું કે ભાઈ, તમે ફોટા પડાવો અને તમારું કામ તમે આ ચાલુ કરો અને કોઈ બીજી જાતની કોઈ ચિંતા નહીં કરતા. તો એ જે મનોબળ મળ્યું એના થકી આજે હું અહીંયા આ તમારી સાથે હું બેઠો છું ને ટીવીમાં દેખાઉં છું.
તમારા આ કાર્યકાળ દરમિયાન અત્યાર સુધીમાં તમે જે કાંઈ રોલ ભજવ્યા હોય એમાં તમારા માટે સૌથી તમને ચેલેન્જવાળું લાગ્યું હોય કે આમ હતાશ થઈ ગયા હોય, નિરાશ થઈ ગયા હો, ક્યારેક એવી અનુભૂતિ થઈ ગઈ હોય કે આ કામ નથી હવે કરવું, એના બદલે કંઈક આવું કંઈક કરી લઈશું, અને એવા સમયે કંઈ દિવ્યાબેને તમને કોઈ એવું પ્રોત્સાહન પૂરું પાડ્યું હોય, કે કોઈ એવું કોઈ ટોનિક આપ્યું હોય કે જેથી કરીને તમે આમાં ટકી ગયા હોય, એવું કંઈ યાદ આવે છે?
હા, એટલે એ એક એવો સમયગાળો કે જ્યારે બિલકુલ કામ ન હોય અને ત્યારે કોઈ તમારું પોતાનું માણસ આવીને એમ કહે કે ભાઈ, ચિંતા નહીં કરો, આપણે આમાંથી નીકળી જશું. બસ આ જ એક ટોનિક છે જે પૂરી ધગશથી આ લાઈનમાં જોડાવા માટે પ્રેરણારૂપ છે.
બહુ સાચી વાત કરી, કારણ કે કેટલાક ટોનિક એવા હોય કે મેડિકલમાં ન મળે,
હા,
એ પરિવારમાંથી મળતા હોય છે.
બરોબર
અને જે લોકો પરિવાર સાથે જીવે છે એ જ આની સાચી કિંમત, મૂલ્ય સમજી શકે.
બરોબર.
તો હું માનું છું કે તમારા આ બધા કાર્યકાળ દરમિયાન અભિનયના અવર જવરમાં ક્યાંક મોડું થતું હશે, ક્યાંક વારંવાર જવાનું થતું હશે, ક્યાંક તમારે બંને વચ્ચેનો સંવાદમાં વિક્ષેપો આવતા હશે, એવો કોઈ કાર્યકાળ આવ્યો હશે જેમાં ઘણા દિવસ સુધી તમારે અંગત વાતો કરવાની પળો શોધવી પડતી હોય અથવા તો એના માટે પ્રતીક્ષા કરવી પડતી, એવા કોઈ યાદગાર દિવસો ખરા?
ના, હવે એના માટે હું ધન્યવાદ આપીશ આપણી મોબાઈલ ટેકનોલોજીને, કે
વાહ ભાઈ વાહ.
કારણ કે પહેલાં એવું હતું, જ્યારે મોબાઈલ નહોતા ત્યારે અમે લોકો, I remember કે અમે લોકો એક કચ્છમાં અમે લોકો ગયા હતા અને ત્યાં નેટવર્ક જ નહોતું ફોનનું, એટલે મોબાઈલ હોવા છતાં કોઈ વાત થતી નહોતી. પણ હવે મોબાઈલના નેટવર્ક સરસ થઈ ગયા છે અને દુનિયાના ગમે ખૂણામાં તમે બેઠા હો તો તમે ક્યાંય સંતાઈ ન શકો, તમે મોબાઈલ વિડીયો કોલ પર ઝડપાઈ જ જાઓ. એટલે એને હું ધન્યવાદ આપવા માંગુ છું.
તો તમે આ ટેકનોલોજીના કારણે તમારી જાતને જોડેલી રાખીને તમે એક ધન્યતા અનુભવો છો આવી શોધના કારણે કે જે આજે આપણે વિખોટા પડતા નથી. જ્યારે આપણા માતા પિતા એ બધા હતા ત્યારે કોઈ કામ માટે એ લોકો બેમાંથી એક જુદા પડે તો એને તો જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી પ્રતીક્ષા જ કરવી પડે. પણ આજે આપણે સંવાદ કરી શકીએ છીએ, એકબીજાના વિચારો જાણી શકીએ છીએ, એકબીજાને આપણી વાતો પણ આપણે પહોંચાડી શકીએ છીએ.
હા હા
તો એક આ ટેકનોલોજી જે છે એ પણ તમારા અભિનયને મદદ કરી રહી છે એમ તમે માનો છો?
હા હા, બિલકુલ બિલકુલ. અને હવે તો એવું થઈ ગયું છે કે હવે ફોન પરથી જ શૂટ કરીને તમે સીધું ત્યાં આગળ મોકલાવી શકો છો, એટલે તમારે બહાર બીજે ક્યાંય જવાની જરૂર પણ નથી પડતી.
પણ તમને એવું લાગે છે કે પરિચયના પડઘમમાં ક્યારેક મોબાઈલ ટેકનોલોજી અથવા તો સોશિયલ મીડિયાની જે અત્યારે જે છે એને શું કહેવાય આપણે, એક સોશિયલ મીડિયાનું ભૂત આમ તેમ જ કહી શકાય, એ ક્યાંક વિક્ષેપ પણ લાવી શકે.
હા હા હા
અને ઘણી વખત એવું પણ જોયું છે કે માતા પિતા ન જાણતા હોય અને દીકરીનો સંવાદ ક્યાંય ના ક્યાંય છેવાડાના બેઠેલા વ્યક્તિ સાથે થઈ જાય અને પછી એનાથી બિલકુલ વાકેફ ન હોય અને જ્યારે વાકેફ થાય ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય.
હા,
અમારે ભાવનગરમાં અત્યારે એક ઘટના ઘટી છે એટલે મને આ વાસ્તુ યાદ આવી. તો જે રીતે તમે ટેકનોલોજીની આ પ્રશંસા કરી એટલે મને એવું લાગે છે કે સાથે એક બીજી સંભાવનાઓ પણ પડી છે આમાં.
બરોબર.
તો અભિનય દ્વારા આ ટેકનોલોજીનો સદુપયોગ કેમ કરવો એમાં કોઈ સંદેશ તમે આપી શકો?
હા, આમાં એવું છે કે ભાઈ, તમે બહુ સાચી વાત કરી. એક સોશિયલ મીડિયાનું બધું બહુ ભૂત અત્યારે બહુ જ ચાલ્યું છે, પણ એક મા બાપ તરીકે આપણી ફરજ થાય છે કે આપણા બાળકોને ક્યાં રોકવા. અને તમે એ લોકોને એવું નથી કે ભાઈ એમના હાથમાંથી મોબાઈલ ઝૂંટવી લો, પણ એ લોકોને તમે એક સમય મર્યાદા તમે આપો કે ભાઈ આટલી જ વાર તમારે મોબાઈલ પર રહેવાનું. અને એક વસ્તુ જાણ કરી દો કે ભાઈ આ જે છે આ બધું એક તમારા પોતાના જે માણસો છે એ અલગ છે, એ લોકો જે પ્રેમ આપશે એ આ સોશિયલ મીડિયા પરથી તમને નહીં મળે, એના પર ખાલી લાઇક્સ મળશે, બીજું કશું જ એમાંથી કંઈ ઉપજશે નહીં. એટલે કામ માટે તમે યુઝ કરો બરોબર છે, પણ તમે એના ગુલામ ન થઈ જાઓ.
મિત્રો, કુણાલભાઈએ બહુ સરસ વાત કરી છે. દુનિયાના ઘણા બધા દેશોની અંદર સોશિયલ મીડિયા અમુક વય સુધી બાળકો એનો ઉપયોગ કરી શકતા નથી, એવા પ્રતિબંધો છે. હિન્દુસ્તાનમાં આવો કોઈ નિયમ નથી, પણ ભવિષ્યમાં કદાચ એ નિયમો આવે તો પણ નવાઈ નહીં. ખૂબ સરસ વાત તેમણે કરી છે. એક અભિનયના પૂજારી આપણને જ્યારે સંદેશ આપતા હોય, કારણ કે જે ટેકનોલોજીના આધારે જ આ આખું ઇન્ડસ્ટ્રી જ ટક્યું છે, આખું ઇન્ડસ્ટ્રી આગળ વધી રહ્યું છે, તો પણ એ આપણને એક સરસ મજાનો સંદેશ આપે છે. અને એ સંદેશમાંથી આપણે એટલું જ શીખવાનું છે કે કોઈ પણ ટેકનોલોજી જે છે એના બંને પાસાઓ હોય છે. તો હકારાત્મક પાસાનો ઉપયોગ આપણે કરવાનો છે આપણા જીવન વિકાસ માટે, પણ એના નકારાત્મક પાસાઓ જે છે એનાથી આપણે હંમેશા સાવધાની રાખવાની છે. નાના નાના બાળકોથી શરૂ કરીને યંગસ્ટર સુધી અત્યારે મોબાઈલ, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને એના જેવા બીજા સોશિયલ મીડિયાના જે માધ્યમો જે છે એના દ્વારા મેં આગળ કહ્યું એમ ક્યારેય કોઈ વ્યક્તિને ન જોયો એવા વ્યક્તિ સાથે પરિચય કેળવાય છે અને એક પરિચય કેળવાયા પછી ત્યાં સુધી પહોંચી જાય છે કે માતા પિતાને પણ એ ભૂલી જાય છે, અથવા તો માતા પિતાને શોખ લાગે એવા પગલાં ભરતા એ ખચકાતા નથી. ત્યારે એક સરસ મજાની કોઈ સિરિયલો દ્વારા જે સંદેશાઓનો નકારાત્મક સંદેશાઓ પણ મળતા હોય છે, એમાં અભિનયના ક્ષેત્રની અંદર નેગેટિવિટી ન ફેલાય એ માટે પણ હવે કલાકાર મિત્રોએ જાગૃત બનવું પડશે. કારણ કે આજનો યુવાન બાળક એ હંમેશા ફિલ્મો અને સિરિયલોને ફોલો કરતા હોય છે. તો તમે એવું માનો છો કે તમારી જે ભૂમિકા જે છે એમાં સમાજને ટકાવી રાખવા માટે, રચનાત્મક સમાજનું સર્જન માટે તમે ઘણું બધું કરી શકતા હો છો, તો એમાં ભવિષ્યમાં શું થઈ શકે એમાં તમારા કાંઈ વિચારો વ્યક્ત કરો.
બિલકુલ, આપણે આમાં કરવું જ જોઈએ અને સોશિયલ મીડિયા પર બહુ જ ધ્યાન રાખવું જોઈએ. આપણા મા બાપ આપણને કહેતા નાના હતા ત્યારે કે ભાઈ, કોઈ પણ રસ્તામાં અજાણ્યો માણસ મળે તો એની સાથે કંઈ વાત નહીં કરવી કે એની પાસે કંઈ ખાવા આપે તો ખાવું નહીં. આ સોશિયલ મીડિયામાં પણ એવું જ છે કે કોણ સામે છેડેથી તમારી સાથે વાત કરી રહ્યું છે, એની મનસા શું છે એ આપણને ખબર નથી. એટલે બહુ આમાં પડવું નહીં. અને કલાકાર તરીકે પણ આવું કંઈક અમને પેલું મોકો મળે તો અમે એ અવેરનેસ માટે અમે લોકો કામ કરતા જ હોઈએ છીએ, જેથી આજની યુવા પેઢી અને બાળકો સ્પેશિયલી એમાં ફસાય નહીં.
તો આપણે આ સંવાદને વિરામ આપવા જઈ રહ્યા છીએ ત્યારે કુણાલભાઈ આ બાળકોને કોઈ સંદેશ આપવા માગતા હોય તો એકાદ મિનિટનો સંદેશ આપીને આપણે આનો વિરામ આપશું. ધન્યવાદ.
સંદેશ તો શું કે ભાઈ, બહુ ખૂબ મજા આવે છે બાળકો સાથે અહીંયા આગળ. અને બસ તમે ભણો, કારણ કે આપણા સાચા મિત્ર આપણા પુસ્તકો અને આપણા મા બાપ જ છે. તો એમની સાથે વધારે સમય સ્પેન્ડ કરો, બુક્સ વાંચો, મિત્રો સાથે રહો, સોશિયલ મીડિયા પર બને એટલો ઓછો સમય તમે એના પર વ્યતીત કરો. બસ હું આટલું જ કહીશ.
આભાર કુણાલભાઈ.
Thank you, thank you.